વલસાડમાં કોંગ્રેસના કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ સામે વિરોધ જોવા મળ્યો હતો. રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની હાજરીમાં વિરોધ કરવામાં આવ્યો. નાની તંબાડી ગામના લોકોએ તાલુકા કોંગ્રેસ પ્રમુખ કલ્પેશ પટેલ બુટલેગર અને ભૂમાફિયા હોવાના ગંભીર આક્ષેપ કર્યા. બેનરો સાથે કોંગ્રેસના કાર્યક્રમમાં આવેલા લોકોએ કોંગ્રેસના અગ્રણીઓ સામે જ રોષ વ્યક્ત કર્યો. તેમણે જમીન પચાવી પાડનાર અને બુટલેગર કલ્પેશ પટેલને પદ પરથી હટાવવા માંગ કરી. તાલુકા કોંગ્રેસ પ્રમુખ કલ્પેશ પટેલે આક્ષેપોને ફગાવ્યા છે.
આ વ્યક્તિ કલ્પેશભાઈ માણસો ગુંડા લાવીને બધું જમીન બધાને ઝાડ કાપી નાખ્યા, લોકોને પરેશાન કરે, 200-300 માણસો લાવીને પરેશાન કરે અને સેલવાસમાં બધા નોકરી પર જતા હોય તો એ લોકો ધમકી આપે કે જમીન નહીં ખાલી કરો તો સેલવાસ નોકરી પર તમે આવશો તો તમને મારશો, એમ ધાક ધમકી એ લોકો આપે.
મેં મારા બાબતે જે બુટલેગરની વાત છે એ બાબતે બી કોઈ નકલ પુરાવો એ લોકોની પાસે હોય તો બધા રજૂ કરે. અને ભૂમાફિયા તો મેં કોઈકની જમીન પચાવી પાડી નથી. એ લોકો જે જગ્યાનો વિરોધ કરે છે એ જગ્યાનું કમ્પાઉન્ડનો કોન્ટ્રાક્ટ મેં લીધો હતો અને મેં મારું કમ્પાઉન્ડનું કામ કરતો હતો. એ સમયે એ લોકો આવીને તોડફોડ કરી અને કમ્પાઉન્ડ કરવા ન દીધેલા અને એ જમીન એ લોકો પચાવવાની કોશિશ કરે છે.
અહીંયા રજૂઆત મળી છે, મેં એમને પણ વાત કરી છે, 2 દિવસ પછી મળવા માટે એમને બોલાવ્યા પણ છે. હકીકતો ચકાસીશું ને ત્યાર પછી એના માટે વાત કરીશું.